ચલો દીકરા, શું છે ખબર છે તમને? શું છે?
પૈસા.
પૈસા, રૂપિયા. આજે તમારે એક સરસ મજાની રમત રમવાની છે અને એમાં કમાવાનું છે. તો કઈ રીતના કમાવાનું છે? તો કે હું ઘડિયા પૂછીશ તમને. આડાવડા ઘડિયા પૂછીશ ને એમાં જેને આવડી જાય એ પ્રમાણે, જો આ બાજુ રોનકને આવડી તો રોનક એક નોટ લઈ લેશે અને અકંક્ષાને આવડી જશે તો અકંક્ષા એક નોટ લઈ લેશે. છેલ્લે કોણ વધારે કમાય છે એ જોઈએ છીએ. સમજાઈ ગયું? ચલો, 5 3.
15.
બે હારે બોલ્યા દીકરા. 2 7.
14.
હારે બોલ્યા. 3 4.
12.
રોનક. 5 2.
10.
અકંક્ષા. 3 6.
18.
અકંક્ષા. 2 7.
14.
બે હારે બોલ્યા. 3 2.
6. 6.
અકંક્ષા. પછી 3 5.
10. 10.
નહીં, ખોટું.
15.
15. અકંક્ષા. 1 8.
8.
અકંક્ષા. 3 6.
24.
ખોટું.
24.
બંને ખોટા. 3 6.
18.
રોનક. 4 4.
16.
અકંક્ષા. 5 4.
20.
અકંક્ષા. 4 6.
32.
ના, ખોટું.
28.
ખોટું. 4 6.
24.
24. અકંક્ષા. 4 7.
32. 42.
ખોટું.
28.
28. રોનકભાઈ. 3 8.
27.
ખોટું.
24.
24. રોનકભાઈ. 2 9.
18.
રોનક. 1 8.
8.
બે હારે બોલ્યા. 2 5.
10.
રોનક. 3 5.
15. 15.
અકંક્ષા. 4 6.
18.
ખોટું.
24.
24. અકંક્ષા. 5 7.
35. 35.
બંને હારે બોલ્યા છે. 5 8.
40.
અકંક્ષા. 4 5.
16.
ના, 4 20 આકાંક્ષા. 4 6.
18.
ના.
24.
24 આકાંક્ષા. ચલો, લાસ્ટ not, કોણ જીતે છે? 4 10.
40.
આકાંક્ષા. ચલો ગણો, અવાજ પેલા. ચલો, આકાંક્ષા બેન ગણશે. અવાજ ઊંચો રાખવાનો.
20, 30, 40, 50, 60, 70, 80, 90, 100, 110, 120, 130, 140.
Very good. હા, વાહ. ચલો રોનકભાઈ, તમે કેટલા કમાણા?
10, 20, 30, 40, 50, 60.
કોણ વધારે કમાણું? આકાંક્ષા બેન વધારે કમાઈ ગયા. Very good, very good.